બોલો દાદા શું નામ તમારું મારું નામ નટુભાઈ નટુભાઈ બા તમારું નામ શારદાબેન શારદાબેન ક્યાંના છો બા અમદાવાદ અમદાવાદ અમદાવાદમાં ક્યાં રહેતા હતા અમદાવાદ બાપુનગર બાપુનગર કેટલી ઉંમર છે તમારી મારી છાસઠ અને તમારી સડસઠ સડસઠ બરાબર કોણ છે તમારા ઘરમાં કોણ કોણ છે હાલમાં તો અમે બે જ છીએ દીકરો છે બઉ છે એને એક બાબો એક બેબી દીકરો છે શું નામ દીકરાનું નામ

બેઠા બેઠા રહો પૂરું ઊભા નહીં રહેવાનું પૂછી બેસવાનું નહીં તો તમારે ઘર છોડવાનું કારણ શું છે હે ઘર છોડવાનું કારણ ઘર છોડો કે નહીં મકાન વેચી નાખ્યા કે પછી આવવા ના દીધા તમારું મકાન જૂનું હતું એ વેચી લાગ્યું દઈ દીધું એને બપોરમાં મોટું લીધું એક કરવાનું મકાન તમારું જૂનું મકાન હતું તમારું પોતાનું હતું તમારું લીધેલું હતું એટલે લીધું તો અમે છોકરો હપ્તા ભટ્ટ અચ્છા એક જ છોકરો પછી મકાન વેચી લાગતું નનું મકાન એ

અમારા હગાવાલામાં કોઈ નથી એવો છોકરો ડાયો સમજદાર એટલો છે બહુ ડાયો ઇન્ટરનેશનલ સ્કૂલ બારમા ધોરણ ની પરીક્ષા છે હમણાં નઈ બારમા બોર્ડ ની પરીક્ષા એવું કીધું બોર્ડ માં પરીક્ષા છે

છોકરા કેમ નહીં આપે કેમ નહીં આપે કેમ હોશિયાર થઈ ગયું તમાર ખબર પડી ગયા તમારા અનુભવ થઈ ગયો